જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે એક બળદની જોડી જોઈ રહ્યા છો તે મનુભાઈની છે ને તેમને આ ટોટલ જવાબદારીથી વાછરડા વેચવાના છે. તેઓ ગીર સોમનાથ જિલ્લાના ગઢડા તાલુકાના કાણકિયા ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવી કોઈ પણ વસ્તુની જાહેરાત માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારા વોટ્સઅપ નંબર વિડીયોની છેલ્લે આપેલા જ છે અને મનુભાઈના નંબર વિડીયોમાં આગળ આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.